ઉપલેટા શહેરના પોરબંદર નેશનલ હાઈવે પર આવેલા કારખાનેદારોએ જનતા રેડ કરીને દેશી દારૂને ઝડપી પાડ્યો હોવાનું સામે આવ્યું છે. અહીં છેલ્લા ઘણા સમયથી દારૂનું ખુલ્લેઆમ વેચાણ થઈ રહ્યું હોવા છતાં કોઈ કાર્યવાહી ન થતા આ જનતા રેડ થઈ હોવાનું કારખાનેદારોએ જણાવે છે. porbandar રોડ પર આવેલ ઈશરા પાટિયા પાસેના વિસ્તારમાં દારૂના વેચાણ અંગેની અનેક ફરિયાદ બાદ પોલીસ દ્વારા કોઈ એક્શન લેવામાં આવતું ન હોવાના આક્ષેપ કરી સ્થાનિક કારખાનેદારોએ એકત્ર થઈને દેશી દારૂના વેચાણ પર જનતા રેડ કરી હતી, જેમાં કારખાનેદારો દ્વારા દારૂનો જથ્થો ઝડપી લઈને પોલીસને જાણ કરતા પોલીસ તત્કાલ સ્થળ પર આવી પહોંચી અને દારૂના જથ્થા સાથે બે ઈસમોને પકડી ઉપલેટા પોલીસ સ્ટેશન ખાતે મુદ્દામાલ સાથે લઈ ગયા હોવાનું સામે આવ્યું છે. તો જનતા રેડ બાદ કારખાનેદારો એકત્ર થઈને ઉપલેટા પોલીસ સ્ટેશન ખાતે લેખિત રજૂઆત કરવા પણ દોડી ગયા હતા.
બારૈયા પિયુષ રાજસીભાઈ, શ્રી ગંગેશ્વર પ્લાસ્ટિક, ઈસરા પાટીએ બસ સ્ટેન્ડની પાછળ. અહીંયા કાયમ ઈસરાના પાટીએ જોર જોરદાર દારૂ વેચાય છે ખુલ્લેઆમ.
હાઈવે રોડ.
અને હવે તો અહીંયા આવીને એમ કહેવા માંડ્યા કે બાઇટિંગ તો દે, નાસ્તો કરીએ તો આવીને માથે પૂછે છે કે બાઇટિંગ તો દે. પછી અમે દારૂવાળાને પકડ્યા અને પોલીસને ફોન કર્યો, પણ પોલીસ એકાદ કલાકે આવી, ત્યાં લગી ટાઈમે પોલીસ આવી નહીં અને એની માથે સખ્ત કાર્યવાહી થાય અને આ કેસ અહીંને પૂરો ન થઈ જાય, આ કાયમીને માટે દારૂવાળા બંધ થઈ જાય એવું અમારું આવેદન છે.
ટાઈમ એનો
કેટલા સમયથી ચાલે છે? શું તકલીફ પડે છે?
ફરજી.
આ લગભગ તો જાજા વરસથી હાલે હે ભાઈ. અમે વરસ ઇતિહાસ કન્ટિન્યુ એને પ્રેમથી સમજાવીએ કે ભાઈ તમે કંઈક બંધ કરો, ન કરો તો અમારી હરમથી તો વેચો, પણ હવે હરમથી નહીં, આ દાદાગીરીથી વેચવા માંડ્યા છે.
તમે શું કર્યું આજે?
અમારા મજૂર એક્સિડન્ટ
અમે દારૂવાળાને પકડ્યા અને આ પકડીને પોલીસને હોપી દીધા અટાણે. અને સાતમના દિવસે, આઠમના દિવસે મારો માણસ ખુદ દારૂ પીને એક જણો પીલાઈ ગયો હે અહીંયા હાઈવે ઉપર.
તમારી માંગણી શું છે?
અને હમણાં હમણાં થોડાક દીનો સમય.
અમારી માંગણી એ છે કે દારૂ બંધ થઈ જાય.
આ બાબતે સ્થાનિક પોલીસને લઈને શું છે?
આ બાબતે સ્થાનિક પોલીસ જાણે ચૂપ હોય એવું લાગે છે. ઘણી વખત અમે રજૂઆત કરી પણ કોઈ કડક એક્શન તો આવ્યું જ નથી.
પરિણામ આજે શું કર્યું?
પરિણામે આજે અમે દારૂવાળાને પકડીને પોલીસ વાળાને ફોન કરીને પછી એને પકડાવી દીધા છે.
દારૂ પોલીસે પકડ્યો કે તમે પકડ્યો?
દારૂ પેલા અમે પકડ્યો, પછી અમે પોલીસને મુદ્દામાલ સોંપી દીધો.
હું અહીંયા ઈસરા પાટિયા ધરતી ઇન્ડસ્ટ્રીઝ ઓઇલ મિલ ધરાવું છું. મારું નામ છે રજનીભાઈ લાલચેતા.
શું તકલીફ છે દારૂ?
તકલીફમાં એવું છે કે અહીંયા લોકો દારૂ વેચે છે ને કોઈ પોલીસ એક્શન લેતી નથી. એટલો દારૂ વેચે છે, અમારા માણસો કારખાનામાં કામ કરીને મગજમારી કરે અને બાંધે છે અને કોઈને લાગી કરી જવાનો ભય છે, એ માટે અમે એક્શન લીધું છે. આજે અમે પોતે જ બધા કારખાનાવાળા ભેગા થઈને દારૂવાળાને પકડ્યા અને પોલીસને બોલાવી. પોલીસ પણ એક કલાકે આવી.
નાઈથી એ લોકોને લઈ ગયા અને અમે બધા કારખાનાવાળાએ નક્કી કર્યું કે આ વહીવટ અહીં બંધ કરાવવાનો છે. અને રોજ આ મગજમારી કાયમ ધીમા પચાસ ફેરે વેચવા આવે છે. બે મોટરસાયકલો નીકળે અને મન ફાવે એમ દારૂ દઈને જાય છે અને હોરન મારીને મજૂરને બોલાવે, લઈ જાઓ દારૂ. અને બધાય મજૂર આગળ એમના મોબાઈલ નંબર છે કે ભાઈ અહીંયા આવીને બધાને દારૂ આપી જાય અને બધાને દે છે. અને અમારા કાયમની મગજમારી છે, એટલે આ બંધ કરવા માટે અમે આ બધું એક્શન લીધું હોય, સમજી ગયા. હાઈવે ઉપર દારૂ પીને મજૂર નીકળી જાય, પાછા વાહનમાં આવી જાય એટલે અકસ્માતમાં આવવાનો ભય લાગે. હમણાં પરમદી એક જ મજૂર મરી ગયો દારૂ પીને.
તમારી માંગણી શું છે?
માગણી બસ આ દારૂ બંધ કરવાનું ઈચ્છા, કાયમને માટે આ મગજમારી થાય ને એટલે બંધ કરવા માટે અમે બધા એક્શન લીધું હોય. બધાય કારખાનાવાળા ભેગા થઈને આ બધું કીધું હોય, ટૂંકમાં, સમજી ગયા. એક્શન એટલે તમે ઉપર સુધી કાર્યવાહી કરશો આ બધી આની, સમજી ગયા.